જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો અને પ્રભુ પિતા પરમાત્માની કૃપાથી હું અને મારો પરિવાર બધા જ મજામાં છીએ. ચાલો, નવી જગ્યા દેખાય છે ને, ક્યાં છે બતાવો તો. એને હું છું અત્યારે રાજકોટની અંદર. રાજકોટમાં અમે સવારના પોરમાં વહેલા નીકળી ગયા હતા. અમરેલીથી સવારે લગભગ ને લગભગ 6, 6:30 વાગે નીકળી ગયા હતા અને અત્યારે અમે પહોંચી ગયા છીએ રાજકોટ. આ સાંજનો સમય છે ને લગભગ ને લગભગ 7 વાગી ગયા છે. અત્યારે શયનના દર્શન થવાની તૈયારી છે. રાજકોટની હવેલી છે ચંપારણ ધામ હવેલી. એને સરસ મજાના દર્શન કરી લીધા અમે. જ્યારે મેં તમને બતાવ્યું ને અંદર અમે બેઠા હતા ત્યારે દર્શન ખુલવાની તૈયારી હતી, પણ દર્શન થાય ત્યારે અંદર કેમેરો લઈ જવાની તો છૂટ હોય નહીં, એટલા માટે મેં તમને બહારનો જ નજારો દેખાડ્યો છે. આ ચંપારણ ધામ એ રાજકોટની હવેલી છે, એને ઉદયપુરમાં આવેલી છે, મવડી ચોકમાં આવેલી છે. ખૂબ જ સરસ મજાની હવેલી નવી થઈ છે. જો રાજકોટના હોય તો જરૂરથી લાભ લેજો તમે ભાઈ. એટલી સરસ મજાની ને દર્શનાર્થી તો એટલા બધા હતા ને ખૂબ જ ભીડ હતી હમણાં થોડીક વારમાં. અને ત્યાં પણ હજી છે જ તે, પણ અમે વહેલા આવ્યા હતા ને એટલા માટે અમને દર્શન પણ એટલા સરસ સરસ મજાના થઈ ગયા. દ્વારકાધીશના, ગિરિરાજજીના ખૂબ જ સરસ મજાના સ્વરૂપ છે, કંઈ ન પૂછો વાત. જો આ એડ્રેસ છે, જો રાજકોટવાસી હોય તો જરૂરથી લાભ લેજો જ તે. હમણાં સપ્તાહ પણ છે, 7 દિવસ આમને આમ જ છે. અમે છેક અમરેલીથી અહીંયા પહોંચ્યા છીએ ખાલી ને ખાલી દર્શન કરવા માટે થઈને, અને 56 ભોગના દર્શન પણ ખૂબ જ સરસ મજાના છે. જો તમે અહીંના હો, રાજકોટના હોય તો જરૂરથી લાભ લેજો જ તે. હું પણ શનિવારે અમે નીકળ્યા છીએ, આજે શનિવાર જ છે. શનિ અને રવિવાર 2 દિવસનો અમારો પ્રોગ્રામ છે રાજકોટમાં રોકાવાનો. એને જો આજનો દિવસ તો એટલો સરસ મજાનો ગયો ને શયનના દર્શન ખૂબ જ સરસ મજાના થયા. અમે જ્યારે નીકળ્યા ને સવારના પોરમાં ત્યારે મેં ઠાકોરજીના, મારા ઠાકોરજી બંનેના, શ્યામના અને ગોપાલના મસ્ત એવા સ્નાન શૃંગાર કરી અને મસ્ત હોળીથી ખેલાવી, અબીલ ગુલાલ કંકુથી ખેલાવી અને ત્યાર પછી મેં પોઢાડી દીધા, તરત જ પોઢાડી દીધા, કારણ કે 2 દિવસ અમારે અહીંયા રોકાવાનું હતું ને એટલા માટે ઠાકોરજી એમને ઠાડા તો રખાય નહીં, એટલે મસ્ત પોઢાડી દીધા. અને ઠાકોરજીની રજા લઈ અને હું નીકળી ગઈ છું 2 દિવસ માટે થઈને બહાર.
એને જો દિશા અને સાક્ષીને ખરીદી કરવાની હતી અહીંયા રાજકોટની અંદર, તો એનું પણ કામ થઈ જાય અને મારું પણ કામ થઈ જાય. હું અને મારી બેન બંને આવ્યા છીએ અમે. જો આ રાજકોટનો નજારો છે કે જ્યાં આગળ અમે રોકાણા છીએ, આ એરિયો છે. જો રાજકોટમાં એવું હે ને, મને હું ગમે તે સિટીમાં જાઉં ને તો એની ખાસિયત મને આમ ખબર પડી જાય કે રાતે પણ જો રાતનો નજારો કેવો સરસ મજાનો લાગે કે આજે જ દિવાળી છે. અને એટલી સરસ મજાની ગગનચુંબી ઇમારતો હોય અને લાઇટિંગ તો એટલી સરસ મજાની હોય ને, જાણે એવું જ લાગે કે દિવાળી છે. અને ચાલો બીજો દિવસ થઈ ગયો છે, એને રવિવારનો દિવસ આવી ગયો છે અને રવિવારના દિવસે પણ અમે ખૂબ જ મજા કરી. આ સમયે દિશા અને સાક્ષી બંને ખરીદી કરવા ગયા છે અને હું અને મારી બેન પાછા નીકળી ગયા છીએ હવેલીએ દર્શન કરવા માટે થઈને. અમે તો અહીંયા આવીને એક જ કામ કર્યું છે, હવેલીએ દર્શનનું. એને અમને ખૂબ જ મજા આવી. હું અને મારી બેનનો બંનેનો સથવારો હોય ને તો અમે ગમે ત્યાં આગળ પહોંચી જ જઈએ મંદિરે દર્શન કરવા. હે ને મંદિર હોય કે સપ્તાહ હોય, ગમે ત્યાં આગળ. મારી બેન એમ કે ચાલ અહીંયા જવું છે, તો હું જતી રહું ને હું મારી બેનને કહું ને કે ચાલ અહીંયા જઈએ બેન, તો મારી બેન આવી જાય. એટલા માટે થઈને ચાલો અમને બેનને બહેનોનો સથવારો એટલો સરસ છે ને કે ન પૂછો વાત. એને તો ચાલો અમે હવે જીવનમાં આ લાભ લેવા લાગ્યા છીએ. અત્યારે અમે જઈએ છીએ 56 ભોગના દર્શન કરવા માટે. એને ચાલો અમે આ જગ્યાએ આવી ગયા છે અને એટલી સરસ મજાની સગવડતા છે ને કે આટલું પબ્લિક હોવા છતાં પણ જરીક પણ ભીડ નથી. જો સરસ મજાનું સ્વરૂપ શ્રીનાથજી, યમુનાજી અને મહાપ્રભુજીનું છે ને, સ્ટાર્ટિંગમાં આવતા જ એમના દર્શન થઈ ગયા. બધા જ ગુરુદેવ છે એને દાદાજી છે, દ્વારકેશ બાવા છે, રાજુ બાવા છે, અનિરુદ્ધ બાવા છે, એને બધાના સરસ મજાના ચિત્રથી લગાડ્યા છે. અને ઠાકોરજીની વસ્તુ તો ત્યાં આગળ શૃંગારની એટલી સરસ મજાની વેચાતી હતી ને કાંઈ, અને જે જોઈએ એ જુઓ, ઘૂઘરા છે, કંઠી છે, બધું જ જે ઠાકોરજીની વસ્તુમાં જોઈએ ને, ઠાકોરજીની સેવા કરવામાં જે કાંઈ જોઈએ ને એ બધી જ વસ્તુ અહીં આગળ વેચાતી હતી અને એટલી સરસ મજાની હતી ને ન પૂછો વાત. જો હેને બધી જ વસ્તુ, ચિત્રજી પણ હતા અને રમકડા પણ હતા, સુગંધી પણ હતા અને બધી જ વસ્તુ. આવા સમયે અમે દર્શન કરી અને બેસી ગયા હતા અહીંયા આગળ નીચે. અને જો બાબાશ્રી, વહુજી, બધા બેટીજી બધા જ બેઠા છે એક બાજુ અને બધાના અમે દર્શન કરી લીધા. ઠાકોરજીના દર્શન એટલા સરસ મજાના થઈ ગયા ને જો અહીંયા આગળ જ્યાં પડદો છે ને એની આગળના ભાગમાં દર્શન હતા.
મોટી લાઈન હતી, પણ લાઈન પણ એવી સરસ મજાની હતી, પાણીના રેલા જેવી એને કે જે ગળદી જ ન કરે, એને એકદમ સરસ મજાની ચાલી જાય ને બધાને સરસ મજાનો દર્શનનો લાભ મળે. અમે જો અહીં આગળ બેસી ગયા છીએ દર્શન કરીને. એને પંખાની સગવડતા અને બધી સગવડતા એટલી સરસ મજાની હતી ને, જરીક પણ ભીડ નહોતી. અને અમે વહેલા ગયા હતા ને એટલા માટે અમને લાભ પણ ઘણો બધો મળી ગયો. એને મેં ને મારી બેને ખૂબ જ મસ્ત એને આંખોને ઠંડક થાય ને એવા સરસ મજાના દર્શન કરી લીધા ભાઈ. એને આંખમાં ભરી લીધા, આંખોને બંધ કરીએ ને ત્યારે અમને એ સ્વરૂપ સામા દેખાય ને બસ એવા દર્શન કરવાની અમને ખૂબ જ તાલાવેલી હતી. તો એવા દર્શન મસ્ત એવા થઈ ગયા છે. અને દર્શન કરી પ્રસાદી લઈ, મહાપ્રસાદ અમે લઈ લીધો અને મહાપ્રસાદ લઈ અને પાછા અમે નીકળી ગયા છીએ. અત્યારે જુઓ જશું ને, અમારો જ્યાં આગળ ઉતારો છે ત્યાં આગળ અમે જશું ને, અત્યારે ને અત્યારે જ અમે નીકળી જવાના છીએ અમરેલી તરફ. આ રાતનો સમય છે, લગભગ રાત્રે અત્યારે વાગી ગયા છે 7, 7:30 વાગી ગયા છે. તો હું, દિશા, મારી બેન સાક્ષી, અમે ચાર, ધાનુ પણ સાથે જ છે, પણ મેં તમને આજે વ્લોગમાં ક્યાં પણ દેખાડ્યા જ નથી, કારણ કે એ લોકો સાથે ક્યાંય ભેગા થયા જ નથી. એ લોકો એના કામમાં છે ને અમે અમારા કામમાં છીએ, એવું છે. જુઓ રાજકોટનો નજારો કેટલો સરસ મજાનો છે, ન પૂછો વાત. એને ક્યાંય પણ ભીડ નથી, ક્યાંય ગળદી નથી, સગવડતા એટલી સરસ મજાની છે ને રાજકોટમાં પણ એને ખૂબ જ સરસ મજાની છે. અને રોડ પણ એટલા સરસ છે ને, ગાડી ચાલી જ જાય, ચાલી જ જાય ભાઈ. અને બિલ્ડિંગ તો તમે જુઓ, એને એવું જ લાગે કે જાણે દિવાળી આજે જ છે. ચાલો ત્યારે અમરેલી જઈને મળીએ આપણે બધા. આટલો વ્લોગ બતાવવાનો ઉદ્દેશ એ જ હતો કે હું અત્યારે રાજકોટમાં છું. ચાલો અમરેલી જઈને ફરી વખત મળશું. ચાલો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.